નમસ્કાર દર્શક મિત્રો, VTV ચૂંટણીલક્ષી વિશેષ કાર્યક્રમ બેઠક બોલે છે આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, બેઠક બોલે છે કાર્યક્રમ રાજ્યનો પ્રથમ ચૂંટણીલક્ષી કાર્યક્રમ છે. જો આપ આપના મત ક્ષેત્રનું વિશ્લેષણ જોવાનું ચૂકી ગયા હો તો આપ VTV ની વેબસાઇટ પર પણ બેઠકને નિહાળી શકો છો. સાથે જ બેઠક બોલે છે કાર્યક્રમ અંગે આપના પ્રતિભાવ પણ અમને મોકલી શકો છો. આપ આપના પ્રતિભાવ VTV Bethak at Gmail dot com ઉપર પણ અમને મોકલી શકો છો. બેઠક બોલે છે માં ગુરુવારે આપણે જોઈ હતી અમદાવાદ જિલ્લાની બાપુનગર અને દરિયાપુર બેઠકની સ્થિતિ. આજે આપણે વાત કરીશું રાજકોટ જિલ્લાની કુલ અગિયાર બેઠકો પૈકીની મોરબી અને વાંકાનેર બેઠકની સ્થિતિ. મોરબીને પૂર્વના પેરિસ તરીકે ઓળખાય છે. મોરબી વિધાનસભા બેઠકની જો વાત કરીએ તો રાજકોટ જિલ્લાની આ ગ્રામ્ય બેઠકમાં નવા સીમાંકન બાદ ઘણા પરિવર્તન આવ્યા છે. મોરબી તાલુકાના બત્રીસ, માણિયા મિયાણા તાલુકાના અડતાલીસ અને ટંકારા બેઠકના અઢાર ગામના બત્રીસ બૂથ મોરબી બેઠકમાં મળ્યા છે. જ્યારે મોરબી તાલુકાના કુલ ઓગણએંસી ગામોમાંથી સુડતાલીસ ગામ અને મોરબી બેઠકના સત્તર ગામના બાવીસ બૂથો ટંકારા બેઠકમાં પડ્યા છે. તો જોઈએ મોરબી મત ક્ષેત્રના મતદારોની શું આશાઓ અને અપેક્ષાઓ છે.
પૂરોના રથ અને ભૂકંપ જેવી કાળની થપાટો ખાધા બાદ બેઠું થયેલું મોરબી તેની સાહસિકતા અને ખુમારી માટે જાણીતું છે. માટે જ કહેવાયું છે કે મચુ કાંઠો અને મોરબી વચમાં વાંકાનેર, નરપટાધરના નીપજે તો આ પાણીમાં ફેર. આવા ઐતિહાસિક વારસો ધરાવતા મોરબી આજે સિરામિક ક્ષેત્રે સમગ્ર વિશ્વમાં જાણીતું બન્યું છે. મોરબી ઔદ્યોગિક નગરીની સાથે સાથે રાજકીય પણ મહત્વ ધરાવે છે. તો આવો કરીએ મોરબી વિધાનસભા મત વિસ્તારની સફર.
મચ્છુ નદીના કાંઠે વસેલું મોરબી પૂર્વનું પેરિસ ગણાય છે. આઝાદી અગાઉ કચ્છના જાડેજા વંશના શાસકો મોરબી પર શાસન કરતા હતા. કાયાજી જાડેજાએ વસાવેલા મોરબીની વર્તમાન ઓળખ વાઘજી જાડેજાની દેન છે. વાઘજી જાડેજાએ અઢારસો ઓગણએંસીથી ઓગણીસો બાવીસ સુધી મોરબી પર શાસન કર્યું હતું. તેમણે વઢવાણ મોરબીને જોડવા માટે રેલમાર્ગનું નિર્માણ કરાવ્યું હતું. મોરબી સ્ટેટમાંથી મીઠું અને કપડાની નિકાસ કરવા માટે નવલખી બંદરનું નિર્માણ કરાવ્યું હતું. તેમના બાદ ઠાકોર લખધીરજીએ સ્વતંત્રતા સુધી શાસન કર્યું.
પંદર ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના મોરબીને સૌરાષ્ટ્રમાં ભેળવી દેવાયું. અગિયાર ઓગસ્ટ ઓગણીસો ઓગણએંસીના દિવસે મચ્છુ બે ડેમના પાળા તૂટતા મોરબી જળ પ્રલયનો ભોગ બની જતા ભારે તારાજી સર્જાઈ હતી. હજારો લોકોના મોત થયા હતા. બે હજાર એકના ભૂકંપ વખતે પણ શહેરની ઓળખ સમાન ઐતિહાસિક સ્મારકોને નુકસાન થયું હતું. આજનું મોરબી ટાઇલ્સ, ઘડિયાળ, નળિયા જેવા ઉત્પાદનો માટે વિશ્વવિખ્યાત છે.
મોરબીની અંદર જાડેજા વંશના રાજવી કાયાજી રાજે મોરબીની અંદર ક્ષત્રિય વંશ એટલે જાડેજાનું શાસન મોરબીની અંદર સ્થાપિત કર્યું. પછી એમના વંશજો જીયાજી ઠાકોરે વવાણિયા બંદરની ઉત્પત્તિ કરી, મીઠાના અગરો, સ્ટીમરો સીધો ડાયરેક્ટ આપણે પાકિસ્તાનના એરિયાનું બધું મોરબીનો વહીવટ ચાલુ કર્યો, સ્ટીમરોની કર્યું. પછી વાઘજી ઠાકોરે મોરબીની અંદર એક મણિમંદર, જોવાલાયક સ્થળ, દરબારગઢ, મોરબીનો પેરિસ તરીકેની ખ્યાતિ અપાવી.
સૌરાષ્ટ્ર અને કચ્છનું પ્રવેશદ્વાર ગણાતું મોરબી અનેક સમસ્યાઓથી ત્રસ્ત છે. ઐતિહાસિક મયુરનગરી ગણાતા મોરબીમાં રસ્તા, ગંદકી અને ટ્રાફિકની સમસ્યાઓ વર્ષો જૂની છે.
સિટીની મેઇન એરિયામાં પણ સફાઈના અને બીજા ટ્રાફિકની ગીચતાના પ્રશ્નો કે જેમાં નગરપાલિકાએ કરવું જોઈએ એ કાંઈ નથી થયું. આઉટર એરિયાના પ્રશ્નો તો વધારે પડતા ગંભીર કહી શકાય કે સામે કાંઠાનો વિસ્તાર છે, સોરડી વિસ્તાર છે, રામકૃષ્ણ લાલબાગ પાછળનો વિસ્તાર છે, વીસીપરા છે, કાલિકા પ્લોટ, લાતી પ્લોટ જે મોરબીનો ઉદ્યોગનું જે હૃદય ગણાય એના પ્રશ્નો પણ ઘણા ગંભીર છે. ગંદકીના પ્રશ્નો, સફાઈના પ્રશ્નો, એના પ્રત્યે પણ ધ્યાન દેવામાં આવ્યું નથી. બીજો મોરબીનો ખાસ માથાના દુખાવો ટ્રાફિકની સમસ્યા કે લોક દરબારમાં મેં રજૂઆતો કંટાળી કરી કરીને કંટાળીને લોક દરબારમાં જવાનું બંધ કરી દીધું.
અત્યારે ગામમાં જે મોરબી સિટીમાં પણ રસ્તાઓના અને જે ચોખ્ખાઈની જે સમસ્યા છે એ હજી કોઈ પણ જાતની સુવિધા નથી થઈ. મોરબી શહેરમાં ખરેખર ગાર્ડન ઘણા ઓછા છે, ગાર્ડનની જરૂરિયાત છે, લોકોની સુવિધા ફરવા માટે. અગાઉ બે ત્રણ અમારે મિટિંગ થઈ હતી કે મચ્છુ નદીની રિવરફ્રન્ટ, સાબરમતી જેવી રિવરફ્રન્ટની મિટિંગો થઈ હતી, તો એ રિવરફ્રન્ટ પણ એને અમલમાં મૂકી અને તાત્કાલિક લોકોને સુવિધા મળે, ફરવા જવાનું સ્થળ મળે એવી સરકારે ખરેખર અત્યારે જાહેરાત કરી અને રિવરફ્રન્ટને ટેન્ડર કરવું જોઈએ એવી અમારી માગણી છે.
ઉદ્યોગો એ મોરબીની ઓળખ છે. સૌ પહેલા નળિયા, બાદમાં ઘડિયાળ અને હવે સિરામિક ઉદ્યોગે મોરબીને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ અપાવી છે. તેમ છતાં અહીંના ઔદ્યોગિક વિસ્તાર એવા લાતી પ્લોટની ઉપેક્ષા થઈ રહી છે. લાતી પ્લોટમાં કોઈ જ માળખાકીય સુવિધા ન હોવાને કારણે હંમેશા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે.
Gujarat ની અંદર સૌથી વધુ મહિલા રોજગાર આપતો ઉદ્યોગ પણ ઘડિયાળ ઉદ્યોગ છે. તો લગભગ પંચાણું ટકા નાના મેન્યુફેક્ચરો આમાં જોડાયેલા છે. તો સૌથી મોટી સમસ્યા છે પાણી, રસ્તા અને સ્ટ્રીટ લાઇટ. રસ્તા તો લગભગ પચીસ વર્ષથી થયા જ નથી. અત્યારે લગભગ એંસી ટકા લાતી પ્લોટ વિસ્તાર એવો છે કે કોઈ પણ સરકારી અધિકારી કે કોઈ પણ રાજનેતા કે કોઈ પણ TV ચેનલવાળા જો ચોમાસામાં આવે તો લગભગ એંસી ટકા એરિયા છે કે અમે પ્રવેશ જ કરી શકે તેમ નથી.
મોરબીને વૈશ્વિક ઓળખ અપાવનાર સિરામિક ઉદ્યોગ અનેક સમસ્યાઓનો સામનો કરી રહ્યો છે. ઉદ્યોગકારોના મતે વેરો અને ગેસના ભાવ સિરામિક ઉદ્યોગની ચમક ઝાંખી પાડી રહ્યા છે. આ પરિસ્થિતિમાં પરિવર્તન નહીં આવે તો હજારો લોકોને રોજગારી આપતો આ ઉદ્યોગ નામશેષ થઈ જશે.
ગેસના જે અગાઉ અમને પંદર રૂપિયા સોળ રૂપિયામાં એક ક્યુબિક મીટર મળતો હતો, એ ગેસ હાલમાં ત્રીસ રૂપિયા ઉપર છે. એટલે ટેક્સ જે સેલ ટેક્સ છે એ ડબલ થઈ ગયો, એટલે અમારું રોકાણ ઓટોમેટિક સરકારમાં ડબલ થઈ ગયું. તો આ બાબતમાં અત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસના ભાવ ઘટ્યા છે, તો ખરેખર અગાઉ અમે દસ રૂપિયાની માગણી કરી હતી કે આમાં દસ રૂપિયા ઘટાડવાનો ખમી શકે એમ છે, તો વાજબી ઘટાડો કરી દેવા માટે અમારી ખાસ સરકારશ્રીને વિનંતી છે.
મોરબીની ગૃહિણીઓ પાઇપલાઇન મારફતે રાંધણ ગેસ મળે તેની વર્ષોથી રાહ જુએ છે. વર્ષો વીત્યા પછી પણ મોરબી એકમાં ગેસની પાઇપલાઇનની કામગીરી પૂર્ણ થઈ નથી.
મોરબીમાં જે પાઇપલાઇનની વાતો જે વર્ષોથી કરતા આવ્યા છે એ હજી સુધી પાઇપલાઇન આવી નથી. જો પાઇપલાઇનની વ્યવસ્થા જલ્દીથી કરવામાં આવે તો આ ગેસના સિલિન્ડર જે લેટ આવે છે કે છ મહિનામાં ત્રણ કે વર્ષમાં જે છ મળવાની વાત છે એ પ્રશ્ન બાબતે હલ થઈ શકે એમ છે.
મોરબીની અંદર જોઈએ તો ધંધાનો વિકાસ ઘણો થયો છે, પણ આમ જોઈએ તો સફાઈ કે બીજી કોઈ સુવિધા એના નામે મીંડું છે. મોરબી બેમાં ગેસની પાઇપલાઇન આવી ગઈ છે, પણ મોરબી આ જે જૂનું આ છે એમાં હજી કાંઈ પાઇપલાઇન કે કાંઈ આવી નથી અને ગેસના બાટલાવાળા બાટલા દેવા આવતા નથી નિયમિત, અને આમે ગેસના બાટલાની અંદર વજન ઓછું આવે છે.
મોરબી તાલુકાના ગામોમાંથી દરરોજ હજારો વિદ્યાર્થીઓ મોરબી શહેર સુધી અપડાઉન કરે છે. મોરબીથી રાજકોટ જનારા વિદ્યાર્થીઓની સંખ્યા પણ વધારે છે. છતાં વર્ષોથી અહીં બસોની ઓછી સંખ્યાને કારણે વિદ્યાર્થીઓને હાલાકી ભોગવવી પડે છે.
મોરબી માળિયા વિસ્તારમાંથી અંદાજિત અત્યારે એમ કહો કે બારક હજાર વિદ્યાર્થીઓ અપડાઉન કરે છે. તેના માટેની જે બસોની વ્યવસ્થા હોવી જોઈએ તેઓ પૂરતી છે નહીં. અત્યારે પાસનું જે છે, પાસમાં પણ ઘણીવાર વિદ્યાર્થીઓના લાઇનમાં ઉભું રહેવું પડે, અમુક વાર બંધ હોય છે બારી. ત્યાર પછી રજૂઆત કરે છે, બસ વહેલા મોડી હોય છે તો રજૂઆત કરે છે, રિક્વેસ્ટથી કરે છે, છતાં એમ કહે છે કે વિદ્યાર્થીઓ અવર્તન કરે છે.
નવા સીમાંકન પ્રમાણે મોરબી વિધાનસભા બેઠકમાં મોરબી તાલુકાના એકત્રીસ ગામ અને મોરબી શહેર સહિત માળિયા મિયાણા તાલુકાનો સમાવેશ થાય છે. નવા સીમાંકનથી ટંકારા બેઠકના અઢાર ગામો આ વખતે મોરબી બેઠકમાં સમાવાયા છે, તો મોરબી બેઠકના સત્તર ગામ આ વખતે ટંકારા બેઠકમાં ઉમેરાયા છે. મોરબી બેઠક પર કુલ મતદારોની સંખ્યા બે લાખ દસ હજાર એકસો બોતેર છે, જેમાં પુરુષ મતદારો ત્રેપન ટકા અને મહિલા મતદારો સુડતાલીસ ટકા છે. જ્ઞાતિનું ગણિત જોઈએ તો કડવા પાટીદાર, સથવારા અને લઘુમતી મતદારોનું વર્ચસ્વ છે. આ બેઠક પર કડવા પાટીદાર ઓગણત્રીસ ટકા, સથવારા અને કોળી છ છ ટકા, લોહાણા, ક્ષત્રિય અને આહિર પાંચ પાંચ ટકા, માલધારી, જૈન અને બ્રાહ્મણ ત્રણ ત્રણ ટકા, દલિત ચાર ટકા, દેવીપૂજક ત્રણ ટકા, મુસ્લિમ ચૌદ ટકા અને અન્ય મતદારો ચૌદ ટકા થવા જાય છે. મોરબીને જિલ્લો બનાવવાની જાહેરાત થઈ ચૂકી છે, તેથી હવે મોરબીની સમસ્યાઓ દૂર થશે તેવી મતદારોને આશા બંધાઈ છે.
મોરબી ખરેખર જિલ્લો વહેલો જાહેર થવાની જરૂર હતી, કોર્પોરેશન કરવાની પણ ખાસ જરૂર છે. અને જો જિલ્લાને જાહેર જ કર્યો છે તો મારી તો હવે એવી લાગણી છે, પ્રજા અને તમામ રાજકીય પક્ષો મળી ખભે ખભા મિલાવીને જે જિલ્લાની જે જાહેરાત થઈ છે ને એની યોગ્યતા રીતે સાબિત થાય એવું આવનારા પક્ષની જે કાંઈ સરકાર આવે કે જે કાંઈ ધારાસભ્ય આવે એ જો ખરેખર મોરબીના પ્રશ્નોમાં ધ્યાન દે તો ખરેખર મોરબીનો વિકાસ જે નથી થયો એ થઈ શકે એવું છે.
મોરબી વિધાનસભાની બેઠક પરના ઇતિહાસ પર નજર કરીએ તો અહીં શરૂઆતમાં કોંગ્રેસનો દબદબો હતો. ઓગણીસો બાસઠ, ઓગણીસો બોતેર, ઓગણીસો પંચોતેર, ઓગણીસો એંસીની ચૂંટણીમાં અહીં કોંગ્રેસના ઉમેદવારોનો વિજય થયો હતો. જો કે આ દરમિયાન ઓગણીસો સડસઠની ચૂંટણીમાં સ્વાતંત્ર્ય પાર્ટીના ઉમેદવાર જીત્યા હતા. ઓગણીસો પંચ્યાસીમાં પહેલીવાર ભાજપ આ બેઠક પરથી જીત્યું હતું. મોરબી બેઠક પર એક જ વખત અપક્ષ ઉમેદવારનો વિજય થયો હતો. અપક્ષ ઉમેદવાર હતા બાબુભાઈ જશભાઈ પટેલ, જેઓ મોરબી બેઠકથી ચૂંટાયા તે પહેલા Gujarat નું મુખ્યમંત્રી પદ સંભાળી ચૂક્યા હતા. તેમના જ મુખ્યમંત્રીના કાર્યકાળમાં મચ્છુ ડેમની દુર્ઘટના ઘટી હતી. બાબુભાઈ ઓગણીસો નેવુંમાં મોરબી બેઠક પરથી ચૂંટણી જીત્યા હતા. ઓગણીસો પંચાણુંથી મોરબી બેઠક પર ભાજપના ઉમેદવાર કાંતિભાઈ અમૃતિયા સતત જીતતા આવ્યા છે. આ વખતે ચૂંટણીમાં કઈ પાર્ટીના ઉમેદવારને મોરબીના મતદારો ચૂંટી કાઢે છે તેના પર રાજકીય વિશ્લેષકોની નજર છે.
મોરબીની અંદર થોડા સમય પહેલા મોરબી પાલિકાના સત્તાધારી પક્ષના એકી સાથે ચૌદ સુધરાઈ સભ્યો પાલિકા પોતાના વિસ્તારમાં કામ ન કરતી હોવાથી એને અસંતોષ થતા તેઓ ભાજપથી થોડા નારાજ હતા અને એને મનાવવા માટે રાજકોટની મોવડી મંડળને પણ આવવું પડ્યું હતું. આ એનો નેગેટિવ પોઈન્ટ છે. બીજી વાત કરીએ આપણે કોંગ્રેસની, તો કોંગ્રેસનું સંગઠન આજની તારીખે મોરબીમાં જોઈ એટલું શહેરી લેવલે મજબૂત નથી, નહીતર કોંગ્રેસ માટે વર્ષોથી એવું કહેવામાં આવે છે અને કોંગ્રેસની મિટિંગમાં પણ હું ઘણી જાતો હોઉં છું, અહીંયા કોંગ્રેસી આગેવાનો દ્વારા એવી વાત કરવામાં આવતી હોય છે કે મોરબીમાં કોંગ્રેસને કોંગ્રેસ સિવાય કોઈ હરાવી ન શકે. અને આપણે જોઈએ તો છેલ્લી ત્રણ ચાર ચૂંટણીમાં એ જ બન્યું છે.
ઔદ્યોગિક નગરી મોરબી રાજકીય રીતે પણ મહત્વ ધરાવે છે. અહીં છેલ્લી ચાર ટર્મથી ભાજપનું શાસન છે. મોરબીમાં મતદારોની વાત કરીએ તો અહીં કડવા પટેલ મતદારોની સંખ્યા સૌથી વધુ છે. ત્યારબાદ મુસ્લિમ અને સથવારા જાતિના મતદારો આવે છે. છેલ્લી અગિયાર ચૂંટણી કરતા આ વખતની ચૂંટણી સૌથી વધુ ઐતિહાસિક રહે તેવા એંધાણ પડતા રહ્યા છે, કારણ કે આ વખતે કોંગ્રેસનો ફ્રેશ ચહેરો તેમજ જીપીપીનો મુદ્દો પણ મહત્વનો ભાગ ભજવે તેવી શક્યતા છે.
મોરબી બેઠક પર છેલ્લી ચાર ટર્મથી ભાજપના ઉમેદવાર કાંતિભાઈ અમૃતિયા સતત જીતતા આવ્યા છે. કુલ મળીને ભાજપ આ બેઠક પર પાંચ વાર, કોંગ્રેસ ચાર વાર, સ્વાતંત્ર પાર્ટી અને અપક્ષ એક એક વખત આ બેઠકને પોતાના નામે કરી શક્યા છે.
મોરબી જિલ્લો બનવા જઈ રહ્યું છે. અહીં વિકાસની સાથે સમસ્યાઓ પણ વધી છે. છેલ્લા પચીસ વર્ષથી ભાજપનું શાસન હોવાથી લોકોની અપેક્ષાઓ પણ વધુ છે. આ વખતની વિધાનસભાની ચૂંટણી ઐતિહાસિક અને રસાકસીભરી હોવાનું માનવામાં આવે છે. ત્યારે મોરબીના શાણા અને સમજુ મતદારો કોના તરફ ઢળે છે તેના પર સૌની મીટ મંડાયેલી છે, કારણ કે મોરબી નગરના ગજબ હાલ ચાલ છે, જુદી છે ચાસીરેની, જુદા એના કમાલ છે. કેમેરામેન હરનીશ જોશી સાથે Dilip balasara, VTV, Morbi.
જણાવી દઉં આપને કે મોરબી નળિયા, ટાઇલ્સ, ચિનાઈ માટીના વાસણો, દરિયા, દિવાલ ઘડિયાળ, કાંડા ઘડિયાળ જેવા ઉત્પાદનો માટે વિશ્વભરમાં જાણીતું શહેર બની ગયું છે. મોરબી એક સમયે શહેરના મકાનોની ખાસ બાંધણીને કારણે પેરિસ ઓફ the East તરીકે પણ ઓળખાતું હતું. ભાજપ અહીં પાંચ વાર અને કોંગ્રેસ ચાર વાર અહીં જીત મેળવી ચૂક્યું છે. તો શરૂ કરીએ મોરબી વિધાનસભાની સીટ પર આજની ચર્ચાનો દોર. આપણી સાથે ચર્ચામાં જોડાયા છે વીટીવીના હેડ અને વરિષ્ઠ પત્રકાર shatish mori અને મોરબી શહેરના વીટીવીના પ્રતિનિધિ છે Dilip balasara. બ્રેક બાદ ફરી એકવાર આપ બંનેનું સ્વાગત છે. ચર્ચા શરૂઆતમાં mori સાહેબ આપની સાથેથી સ્ટાર્ટ કરીશ. મોરબી વિધાનસભા બેઠકની આજે જ્યારે આપણે વાત કરી રહ્યા છે તો ઓગણીસો પંચ્યાસી થી બે હજાર સાત સુધી ભાજપનું અહીં વર્ચસ્વ રહ્યું છે. કાંતિલાલ અમૃતિયાની આ પરંપરાગત બેઠક રહી છે એવું કહીએ તો પણ કદાચ અતિશયોક્તિ નહીં હોય. કોંગ્રેસે અહીં ચાર વખત જીત મેળવી છે, પરંતુ ઓગણીસો પંચ્યાસી પહેલાની ચૂંટણીમાં ત્યારબાદ કોંગ્રેસનો પંજો અહીં જોવા મળ્યો નથી. ઓવરઓલ આ બેઠકના ઇતિહાસ વિશે આપ શું કહેશો?
ઓગણીસો પંચ્યાસીથી આપણે જે વાત કરી કે આ બેઠક ભાજપની રહી છે, જ્યારે ઓગણીસો એંસીમાં ભારતીય જનતા પક્ષની સ્થાપના થઈ, બાદમાં જે બહુ ઓછી બેઠકો મળી પંચ્યાસીમાં ભારતીય જનતા પાર્ટીને, એ પૈકીની આ એક બેઠક છે.
હમ જી હમ હમ
જે આપણે વાત કરીએ તો અમુભાઈ અઘારાના નામે ઓળખાતા હતા, જે આપણે અહીં જે નામ ભલે અમૃતભાઈ કહેતા હોય પણ એ અમુભાઈ અઘારા પહેલી વાર ઓગણીસો પંચ્યાસીમાં અહીંથી ધારાસભ્ય બનેલા ભારતીય જનતા પાર્ટીના.
જી જી જી
ત્યારબાદ ઓગણીસો નેવુંમાં ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓ અને જનતા દળે એ બધાએ સપોર્ટ કરી અને બાબુભાઈ જસભાઈને અપક્ષ તરીકે ઉમેદવાર પસંદ કરેલા અને બાબુભાઈ જસભાઈ અપક્ષ તરીકે માજી મુખ્યમંત્રી અહીંથી ચૂંટાયા હતા.
હમ હમ હમ
ત્યારબાદ ઓગણીસો પંચાણું હોય, અઠ્ઠાણું હોય, બે હજાર બે હોય અને બે હજાર સાત હોય, આ ચારે ચાર ચૂંટણીમાં કાંતિભાઈ અમૃતિયાનો દબદબો રહ્યો છે આ બેઠક ઉપર.
હમ
અને એ એ કાંતિભાઈ શરૂઆતમાં નવ હજાર, એકવીસ હજાર, પંદરસો અને બાવીસ હજારની લીડ સુધી અલગ અલગ સરસાઈથી આ બેઠક જીતતા આવ્યા છે.
જી હમ
ત્યારે સામે પક્ષે ઓગણીસો નેવું પછી કોંગ્રેસ પક્ષમાંથી જયંતિભાઈ પટેલ સતત હારતા આવેલા હોય એવા એક ઉમેદવાર રહ્યા છે.
હમ હમ
એટલે આમ આ બેઠકનો ઇતિહાસ જોઈએ તો કોઈ મોટા પ્રધાનો નથી આ બેઠક ઉપરથી ચૂંટાઈ આવેલા, એકમાત્ર બાબુભાઈ જસભાઈ પટેલ માજી મુખ્યમંત્રીને બાદ કરતા.
જી જી Dilip, આપની પાસેથી જાણવા માંગીશ, કોંગ્રેસની સ્થિતિ જો આ બેઠક પર તપાસીએ તો જીવરાજ સરડવા ઓગણીસો એસીમાં ચૂંટાયા હતા અને ત્યારબાદ ઓગણીસો નેવું થી બે હજાર સાત સુધીની તમામ ચૂંટણીમાં કોંગ્રેસે જયંતિલાલ પટેલને ઉભા રાખ્યા, પરંતુ દરેક ચૂંટણીમાં તેમનો રકાસ થયો. એટલું જ નહીં, હારેલા મતોની જે ટકાવારી છે એ પણ દરેક તબક્કે વધતી ગઈ. આવું કેમ બન્યું? કેમ કોંગ્રેસનો પંજો અહીં ફાવ્યો નહીં?
કોંગ્રેસની તમે છેલ્લી ચાર ટર્મની ચૂંટણીની વાત કરીએ કે કાંતિલાલ અમૃતિયા જે ચાર ટર્મની ચૂંટણીથી જીતતા આવ્યા છે, એ ચારે ચાર ટર્મમાં હરીફ ઉમેદવાર તરીકે એક જ ઉમેદવાર હતા, જયંતિભાઈ.
જી હમ
જયંતિભાઈની દર વખતે પેલી ચૂંટણીની અંદર જયંતિભાઈને એક વખત ટિકિટ નથી મળી વચ્ચે, એક વખત એ અપક્ષ લડેલા છે, બરોબર છે.
જી જી
ત્યારે પણ તેમને કોંગ્રેસના બીજા ગિરીશભાઈ પેથાપરાની ટિકિટ વચમાં આપેલી આ ચાર ટર્મની વચ્ચેથી, ત્યારે તેઓ અપક્ષ નોંધણી કરેલી અને અપક્ષમાં ઊભા રહી એટલે કોંગ્રેસની વિરુદ્ધમાં જઈ અને કરેલી, પણ વળી પાછી બીજી ટર્મમાં પણ કોંગ્રેસમાંથી ટિકિટ લેવા છે.
જી હમ જી
જયંતિભાઈ ટિકિટ લેવામાં દર વખતે સફળ રહ્યા છે.
હમ
મોવડી મંડળ સાથે તેમના સારા સંબંધોના કારણે તો દર વખતે ટિકિટ લઈ આવે છે. પણ તેમનું હારવાનું કારણ આપણે મેઇન જોઈએ તો જનરલી જયંતિભાઈ માટે એવું કહેવાય છે કે ભાઈ જયંતિભાઈ છે એ ચૂંટણી પૂરતા જ દેખાય છે એમ, અને એની સામે કાંતિલાલ અમૃતિયા છે તો એ સક્રિય છે.
જી હમ
કાંતિલાલ અમૃતિયાની લોકપ્રિયતા તમે જુઓ તો નાના નાના બાળકને ઓળખે, નામથી બોલાવે અને લોકોની વચ્ચે રહેવાવાળો માણસની તરીકેની છાપ છે એમની.
જી જી
જ્યારે સામા પક્ષે જયંતિભાઈ છે એ ઓનલી ખાલી ચૂંટણી પૂરતા જ આવ્યા છે, અને સામા પક્ષે જ્યારે ચૂંટણી આવી છે ત્યારે દર વખતે ભાજપ કોંગ્રેસની સાથે સાથે કોંગ્રેસ કોંગ્રેસ વચ્ચે હરીફાઈ રહી છે કે ભાઈ ગિરીશ પેથાપરાને જ્યારે ટિકિટ મળી ત્યારે જયંતિભાઈ પક્ષ તરીકે ઉભા રહ્યા.
જી
સામા પક્ષે જ્યારે જયંતિભાઈને બીજી વખત ટિકિટ મળી તો ગિરીશ પેથાપરાએ પાછળથી પણ એવી રીતે કરેલું.
જી
એટલે ટૂંકા ગાળે કોંગ્રેસનું સંગઠન, અંદરોઅંદરની હરીફાઈ અને એક સક્રિય ઉમેદવારની જે લોકોને જરૂર છે એવા ઉમેદવારની કમીના કારણે કોંગ્રેસ હારતું આવ્યું છે છેલ્લા ચાર ટર્મથી.
ઓકે, કોંગ્રેસની સક્રિયતાના ભાવે કોંગ્રેસ હારી છે. નવા સીમાંકન બાદ Dilip, મોરબી બેઠકની રચના કઈ રીતે કરાઈ છે, કયા કયા વિસ્તારો અને જ્ઞાતિવાર જો ગણિત છે એ થોડું સ્પષ્ટ કરશો.
નવા સીમાંકનની વાત કરીએ આપણે તો મોરબી માળિયા વિધાનસભા વિસ્તાર છે જે પહેલા તેર નંબરથી ઓળખાતી હતી, હવે એ પાસઠ નંબરથી ઓળખાય છે અને એમાં સંપૂર્ણપણે માળિયા તાલુકાના ચુમ્માલીસ ગામો આવી જાય છે.
જી જી
અને એ ચુમ્માલીસ ગામોના મતદારોની વાત કરીએ તો લગભગ ચુમ્માલીસ હજાર જેટલા મતદારો થાય છે.
હમ
તે પછી માળિયા શહેર કે જેના સાત વોર્ડ છે એના પણ સાડા આઠ સાડા આઠ હજાર જેટલા મતદારો છે.
જી.
અને મોરબી તાલુકાના જે સેવન્ટી નાઇન ગામ છે, ઓગણએંસી ગામ, એમાંથી બત્રીસ ગામોનો સમાવેશ કરાયો છે, જેના મતદારો પણ ચાલીસ હજારની આસપાસ થાય છે.
જી. જી.
અને મોરબી શહેરની વાત કરીએ કે મોરબી માળિયા વિધાનસભામાં જે સૌથી મોટો વિસ્તાર છે એ લગભગ એક લાખ ને વીસ હજાર જેટલા મતદારો મોરબી શહેરના સમાવેશ આમાં કરાયા છે. અને નવા સીમાંકનમાં જે થોડાક ગામડાઓ હતા કે જે પેલા ટંકારામાં આવતા હતા એવા સત્તરથી અઢાર જેટલા ગામો છે એ ટંકારામાં ગયા છે મોરબીના.
જી.
સામા પક્ષે ટંકારામાંથી પણ એટલા જ ગામો મોરબીમાં આવ્યા છે.
જી.
એટલે નવા સીમાંકનથી કોઈ ખાસ એટલો બધો જ્ઞાતિ લેવલે ફેરફાર નથી થયો, કારણ કે જે ગામો ગયા છે એ કડવા પાટીદાર લેવલ ગામો હતા, જે ગામો આવ્યા છે તેમાં પણ મોટા મોટા કડવા પાટીદાર હતા.
જી. જી.
એટલે મોરબીમાં જ્ઞાતિ લેવલની આપણે વાત કરીએ તો મોટાભાગના જે પરિણામના ફેક્ટરો છે એમાં સૌથી વધુ પાટીદાર જે સંખ્યા છે એ કડવા પાટીદારની જ રહી છે સંખ્યા, કારણ કે લગભગ પાસઠ હજારની આસપાસના મતો છે એ કડવા પાટીદારના રહ્યા છે.
જી. જી.
તે પછી વાત કરીએ તો લઘુમતીની એક નોંધનીય બાબત છે કે ભાઈ લઘુમતીના વોટ છે એ બહુ ટૂંકમાં અહીંયા વધારે છે અને બહુ ઝડપથી વધ્યા છે, કારણ કે મોરબીમાં વિકાસ થયો છે, રોજગારીનું સાધન છે, એના કારણે લઘુમતીના વોટ પણ અહીંયા બહુ ઝડપથી વધ્યા છે.
જી.
અને ત્રીજી જ્ઞાતિ આવે છે એ સથવારા છે અને તે પછી આયર મતદારો છે. પણ મોટા ભાગે જે જ્ઞાતિ જે છે કે જે ફેક્ટર કરતી હોય ચૂંટણીની અંદર એ કડવા પાટીદાર અને લઘુમતીમાં જ્ઞાતિ રહી છે.
જી. જી. shatish ભાઈ, આપને પૂછીશ, જે રીતે Dilip એ આપણને જ્ઞાતિનું સમીકરણ સમજાવ્યું, મતદારોમાં જ્ઞાતિનું ફેક્ટર કેટલું અસરકારક રહ્યું છે આ બેઠક પર અને કઈ જ્ઞાતિના ઉમેદવારો આ બેઠક પર વધુ જીત્યા છે?
સો ટકા જે Dilip ભાઈએ વાત કરી એ રીતે પાટીદાર એટલે અને પાટીદારમાં પણ કડવા પાટીદારની અહીં મેજોરિટી છે.
જી.
અઠ્યાવીસ થી ત્રીસ ટકા જેટલા મતદારો આ બેઠક પર પાટીદાર છે.
હમ
એટલે સ્વાભાવિકપણે જ ભાજપ હોય કે કોંગ્રેસ હોય એ મોટાભાગે કડવા પાટીદાર જ્ઞાતિના ઉમેદવારને ઉમેદવારને પસંદ કરી અને મેદાનમાં ઉતારે છે.
હમ જી. Dilip, આપને પૂછીશ, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ પર જો આપણે એકવાર નજર કરીએ તો ભાજપ અને કોંગ્રેસની સ્થિતિ કયા પ્રકારની રહી છે?
સ્થાનિક સ્વરાજ્યની વાત કરીએ તો મોરબી પહેલા આપણે વાત કરીએ માળિયા મીણા તાલુકાની, તો માળિયા મીણા તાલુકા પંચાયત જે છે અત્યારે એ ભાજપના કબજામાં છે. તાલુકા પંચાયતની પંદર સીટો છે, તેમાંથી અગિયાર સીટો ભાજપની છે અને તેમાં પણ બે ઉમેદવારો છે એ લઘુમતી કોમના છે, ભાજપના સિમ્બોલ પર ચૂંટાયેલા છે.
જી.
અને સામા પક્ષે ત્રણ સીટ છે એ કોંગ્રેસની છે અને એક અપક્ષની છે.
જી.
અને મોરબી તાલુકા પંચાયતની વાત કરીએ તો ટોટલ જે બાર બેઠકો છે મોરબી તાલુકા પંચાયતની, તેમાંથી સાત સીટો ભાજપની છે, બે કોંગ્રેસની છે અને ત્રણ અપક્ષની છે.
જી. હમ જી.
તે પછી આ વિસ્તારમાં બે નગરપાલિકા પણ આવે છે, માળિયા મીણા નગરપાલિકા અને મોરબી નગરપાલિકા.
જી.
જો આપણે એની વાત કરીએ તો માળિયા મીણા નગરપાલિકા છે એનું છેલ્લા દસ વર્ષથી અસ્તિત્વમાં આવી છે આ નગરપાલિકા.
જી.
એટલે જે પેલી નગરપાલિકા જે હતી માળિયાની એ સમરસ થઈ હતી, બિનહરીફ થઈ હતી.
જી જી
ત્યારબાદ આપણે જે છેલ્લે ચૂંટણી થઈ છે એમાં કોંગ્રેસનો દબદબો રહ્યો છે અને મોરબી નગરપાલિકા પણ ભાજપના જ હાથમાં રહી છે.
જી જી આપને પૂછીશ shatish ભાઈ, ખાસ કરીને કે જ્ઞાતિના ફેક્ટરને જોયું આપણે, શું લાગે છે કે Gujarat પરિવર્તન પાર્ટી જે છે એ આ વખતે તેની અસર અહીં કેવી જોવા મળશે? મતોનું વિભાજન કોને ફાયદો?
કે પરિવર્તન પાર્ટી એ મોરબીમાં પણ અવારનવાર ત્યાં સભાઓ સંબોધી છે એવું બન્યું છે, અને જ્યારે ત્રીસ ટકા જેટલા પાટીદાર મતદારો હોય ત્યારે સ્વાભાવિક છે કે આ વખતે આ બેઠક પર પાટીદાર મતદારો
જી જી
નિર્ણાયક રહેશે અને Gujarat પરિવર્તન પાર્ટી પાટીદારને એક ઉમેદવાર તરીકે કદાચ ઊભા પણ રાખી શકે છે.
જી shatish ભાઈ, બીજી એક ખાસ વાત અહીં જોવા મળી છે. લોકસભાની ચૂંટણી બે હજાર નવની જો આપણે વાત કરીએ તો કચ્છ લોકસભા સીટમાં મોરબી બેઠક આવે છે. બે હજાર નવની આ ચૂંટણીમાં મોરબી વિધાનસભા મત વિસ્તારમાંથી પૂનમબેન જાટ, કે જેઓ ભાજપ તરફથી ઉમેદવાર હતા અને જીત્યા હતા, તેમને અહીં છપ્પન ટકા મતો મળ્યા અને કોંગ્રેસના વાલજીભાઈને છત્રીસ ટકા મતો આ વિસ્તારમાંથી લોકોએ આપ્યા હતા. એટલે કે લોકસભાનું આ ગણિત જોઈએ તો મોરબી વિશે કોનું પલડું ભારે લાગે છે એવું આપને લાગે છે?
હવે નવા સીમાંકન પ્રમાણે આ મોરબી બેઠક પર જે પૂનમબેન જાટ જ્યારે કચ્છ લોકસભા બેઠક જીત્યા ત્યારે સોળ હજાર જેટલા મતની લીડ મળી હતી.
જી જી
એ અગાઉ જ્યારે કાંતિભાઈ ધારાસભ્ય તરીકે બે હજાર બે હજાર સાતમાં ચૂંટાયા ત્યારે એમને બાવીસ હજાર પાંચસો મતની લીડ મળી હતી.
જી હમ
એટલે આમ લીડ નવા સીમાંકનમાં ઘટી છે ભારતીય જનતા પાર્ટીની.
હમ જી
જે વિધાનસભા વખતે બાવીસ હજાર પાંચસો હતી એ લોકસભાની ચૂંટણી વખતે સોળ હજાર થઈ છે.
જી આપને પૂછીશ, કઈ રીતે આ વખતનો જંગ Dilip આપને લાગે છે, કેટલી રસપ્રદ મોરબીની વિધાનસભા બેઠક આ વખતે રહેશે અને મતદારોનો જે મિજાજ છે તેમના પ્રતિનિધિ પ્રત્યેનો એ કેવું રહ્યું?
બહુ સાચી વાત કરી કે ભાઈ આ વખતની ચૂંટણી છે એ ઐતિહાસિક રહેવાની શક્યતા છે, કારણ કે મોરબીની અત્યાર સુધીની જે ચૂંટણી યોજાય છે ભાજપનો દબદબો રહ્યો છે, ભાજપના કાંતિલાલ કાંતિલાલ અમૃતિયા જીતતા આવ્યા છે, પણ દર વખતે કોઈનો કોઈ મુદ્દો રહ્યો છે.
હમ જી હમ હમ
આ વખતે કોઈ ખાસ મુદ્દો નથી, એટલે આ વખતની આ ચૂંટણી છે એ સ્થાનિક મુદ્દા ઉપર જ લડવાની છે.
જી
આ ઉપરાંત કોંગ્રેસ તરફથી પણ એક સક્રિય ઉમેદવાર આવવાની શક્યતા છે.
જી પરંતુ સ્થાનિકોને એવા કયા કયા પ્રશ્નો રહ્યા છે મોરબીમાં?
સ્થાનિકોના પ્રશ્નની વાત કરીએ તો મોરબી શહેર છે એ ઉદ્યોગ લેવલે બહુ ઝડપથી વિકાસ પામ્યું છે, મોરબીમાં આર્થિક સમૃદ્ધતા પણ વધી છે, પણ સિટીનું જે ડેવલપ થયું છે એની સામે જે સુવિધાઓ ઊભી થવી જોઈએ એ સુવિધાનો સદંતર અભાવ છે.
જી જી
સફાઈના પ્રશ્ન છે, રસ્તાના પ્રશ્ન છે અને પ્રાથમિક સુવિધા જે મનોરંજનની લેવલની બગીચા, ગાર્ડન, આવી ઘણી બધી સુવિધાઓનો અભાવ પણ મોરબીમાં છે.
જી
એટલે આ એક પ્રશ્ન પણ ચૂંટણીમાં અસર કરતો રહેશે.
જી shatish ભાઈ, સંભવિત ઉમેદવારો વિશે હવે આપણે જાણીશું તો ભાજપના આ બેઠક પર કયા કયા સંભવિત ચહેરાઓ દાવેદારી નોંધાવી શકે છે?
લોકમુખે જે ચર્ચાય છે અને જે હમણાં નિરીક્ષકોએ રજૂઆતો સાંભળી છે એ રીતે ભારતીય જનતા પાર્ટીના વર્તમાન ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા, જેઓ છેલ્લા ચાર ટર્મથી આ બેઠક જાળવી રાખી છે, એ અગાઉ મોરબી નગરપાલિકાના પણ કાઉન્સિલર હતા, કડવા પાટીદાર સમાજમાંથી છે.
હમ જી હમ હમ હમ
અને જે Dilip ભાઈએ વાત કરી કે લો પ્રોફાઇલ લોકપ્રિય ધારાસભ્ય છે, આ ઉપરાંત તેઓ મત વિસ્તારના નાના બાળકોને પણ નામથી બોલાવે છે, એ એક એમની આગવી વિશેષતા રહી છે.
હમ હમ
એટલે કાંતિભાઈનું નામ લોકમુખે ચર્ચામાં છે અને નિરીક્ષકો સમક્ષ પણ મુકાયું છે, એ માહિતી આપણી પાસે છે.
હમ
જો કાંતિભાઈ કોઈ સંજોગોમાં ચૂંટણી ના લડે અથવા તો પક્ષ ના વિચારે એમના માટે, તો રાઘવજીભાઈ ગડારા મોરબી શહેર ભાજપના પ્રમુખ છે, તેઓ પણ કડવા પાટીદાર સમાજમાંથી છે, તેમનું નામ છે.
જી હમ જી
વેલજીભાઈ પટેલ જો સિરામિક ઉદ્યોગના એક ઉદ્યોગપતિ છે, જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે, રાજકોટ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ છે, કડવા પાટીદાર સમાજના છે.
હમ હમ
તેમનું આમ ત્રણેક નામ ચાલે છે, પણ મુખ્ય નામ અત્યારે તો કાંતિભાઈનું હોય એવું સ્પષ્ટ લોકોમાં ચર્ચાઈ રહ્યું છે.
જી, અને વાત કોંગ્રેસની જો કરવામાં આવે તો કોંગ્રેસના એવા કયા કયા ઉમેદવારો છે?
કોંગ્રેસમાં આ વખતે જે જયંતિભાઈ પટેલની વાત કરી કે ઓગણીસો નેવું થી સતત ઉમેદવારી કરતા આવે છે, તેમને આ વખતે દાવેદારી જ નથી કરી, ટિકિટની માગણી પણ નથી કરી કે નિરીક્ષકો સમક્ષ રજૂઆત પણ નથી કરી, અને લોકમુખે તેમનું નામ પણ અત્યારે ચર્ચાતું નથી.
હમ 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 જી
પણ એક નવા જ ઉમેદવાર, નવા એટલે ગઈ વખતે જે ટંકારા પડધરીની બેઠક ઉપર ચૂંટણી લડ્યા હતા એ બ્રિજેશભાઈ મેરજા, જો આ વિસ્તારના ચમનપુરા ગામના વતની છે,
હમ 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 હમ
તેમનું નામ ચાલે છે. બ્રિજેશભાઈ મેરજા સૌરાષ્ટ્રના કોઈ બી મિનિસ્ટરના ઓગણીસો નેવું થી જ્યાં સુધી સક્રિય રીતે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા એ પહેલા સુધી ભાજપના હોય કે કોંગ્રેસનું શાસન હોય કે ક્યારેય બી રાજપાનું શાસન હોય, ત્યારે તેઓ કોઈને કોઈ મિનિસ્ટરના પીએ કે પીએસ તરીકે ફરજ બજાવી ચૂક્યા છે અને લોકો સાથે સતત લોકસંપર્ક જાળવ્યો છે.
હમ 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 હમ
અને છેલ્લા બે વર્ષથી તેઓ સ્થાનિક રીતે મોરબી વિધાનસભા મત વિસ્તારમાં સક્રિય રાજકારણમાં રહી અને એકસો બાર ગામોની ગઈ બીજી ઓક્ટોબર ઓગણીસો અગિયારમાં બે હજાર અગિયારમાં બીજી ઓક્ટોબરે તેમને એકસો બાર ગામોની પદયાત્રા કરી અને મુલાકાત લીધી છે.
હમ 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 હમ
છસો નેવું કિલોમીટરની તેમને પદયાત્રા કરેલી છે.
હમ
દરેક લોકોને સાથે રાખીને કામ કરી રહ્યા છે અને જનસંપર્ક ફોરમના નામે મોરબીમાં એક જે કાર્યાલય ચાલે છે એના માધ્યમથી લોકસેવા પણ કરી રહ્યા છે.
હમ હમ
એટલે બ્રિજેશભાઈ મેરજા એક મજબૂત દાવેદાર, મજબૂત ઉમેદવાર હોવાનું અત્યારે હાલ મોરબીમાં ચર્ચાઈ રહ્યું છે. જો કોઈ બીજી શક્યતા આવે તો કિશોરભાઈ ચીખલિયાનું નામ છે, જિલ્લા પંચાયતના તેઓ સદસ્ય છે અને કોંગ્રેસના સક્રિય કાર્યકર છે, તેઓ પણ પાટીદાર સમાજમાંથી છે. અને જો આહિર સમાજના કોઈ વ્યક્તિની વિચારણા કરવામાં આવે કોંગ્રેસ પક્ષ તરફથી તો આપાભાઈ કુંભારવાડિયાનું નામ ચાલે છે, તેઓ પણ આહિર સમાજમાંથી છે.
જી જી
અને જો યુવા નેતા માટે કોઈ ચર્ચા થાય તો જયેશભાઈ કાલરિયા, સથવારા સમાજમાંથી જો કોઈને ટિકિટ આપવાનું પક્ષ વિચારે તો ડોક્ટર એલ એમ કંજારિયાનું નામ ચાલે છે અને રમેશભાઈ રબારીનું રબારી સમાજમાંથી પણ નામ ચાલે છે.
હમ જી
આટલા છ એક નામ લોકમુખે ચર્ચાઈ રહ્યા છે, પણ આ બધા નામોમાં Gujarat પ્રદેશ કોંગ્રેસના મહામંત્રી અને બ્રિજેશ મેરજાનું નામ આગળ હોવાનું જાણવા મળ્યું છે.
જી જી આપણે આ ચર્ચાનો દોર આગળ વધારીશું. આપણે મોરબી વિધાનસભાના નવા સીમાંકન અને સંભવિત ઉમેદવારો જાણ્યા. હવે આપણે વાંકાનેર વિધાનસભાની વાત કરીશું.